બુલેટિનની શરૂઆતમાં એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, તેની ઉપર નજર કરીએ. રાજકોટમાં સબ રજિસ્ટ્રાર કચેરીમાં આઈટીએ દરોડાની કામગીરી કરી છે. આઈટીના અધિકારીઓ પહોંચ્યા. ગુજરાતમાં પ્રથમ વખત વેચાણ દસ્તાવેજની આઈટીએ તપાસ કરી. 30 લાખથી વધુની કિંમતના વેચાણ દસ્તાવેજોની એન્ટ્રીની તપાસ થઈ રહી છે. ડીએચ કોલેજના મેદાનમાં આવેલ સબ રજિસ્ટ્રાર કચેરી ઝોન 5માં આઈટીની તપાસ. સાંજથી શરૂ થયેલી તપાસની કાર્યવાહી હજુ પણ યથાવત છે. Rajkot ઝોનમાં 2024-25માં થયેલ દસ્તાવેજોની તપાસ ચાલી રહી છે. રાજકોટમાં સબ રજિસ્ટ્રાર કચેરીમાં આઈટીએ દરોડાની કામગીરી કરી છે. ગુજરાતમાં પ્રથમ વખત વેચાણ દસ્તાવેજની આઈટીએ તપાસ કરી. 30 લાખથી વધુની કિંમતના વેચાણ દસ્તાવેજોની એન્ટ્રીની તપાસ થઈ રહી છે. ડીએચ કોલેજના મેદાનમાં આવેલ સબ રજિસ્ટ્રાર કચેરી ઝોન 5માં આઈટીની તપાસ યથાવત. સાંજથી શરૂ થયેલી તપાસ હજુ પણ ચાલી રહી છે. Rajkot ઝોનમાં 2024-25માં થયેલ દસ્તાવેજોની તપાસ થઈ રહી છે. સંવાદદાતા ઋષિ આપણી સાથે ફોનલાઈન પર જોડાય છે. ઋષિ, શું જાણકારી હાલ?
રાજકોટમાં આવકવેરા વિભાગનું સૌથી મોટું સર્ચ ઓપરેશન આજે સાંજથી જ શરૂ થઈ ગયું છે. મિલકતોની વિગતોનો રિપોર્ટ અપૂરતો હોવાની વાત સામે આવતા જ આ કાર્યવાહી કરવામાં આવી છે. ખાસ 30 લાખથી વધુની રકમના દસ્તાવેજોની ચકાસણી અત્યારે હાથ ધરવામાં આવી છે. રાજકોટના અનેક મોટા માથાઓ ઝપટે ચડે તેવી અત્યારે શક્યતાઓ સેવાઈ રહી છે, કારણ કે જેમને રોકડા રૂપિયા આપીને દસ્તાવેજો કરાવ્યા હશે તે તમામ મોટા માથાઓ ઝપટે ચડે તે વાત ચોક્કસ જ છે. હાલ તો અત્યારે પ્રથમ વખત ગુજરાતમાં કાર્યવાહી છે ત્યારે 30 લાખથી વધુની કિંમતના વેચાણ દસ્તાવેજોની એન્ટ્રી ચકાસવાની અત્યારે શરૂઆત થઈ છે, ત્યારે આવતીકાલ સવાર સુધીમાં કુલ કેટલા દસ્તાવેજો એવા હશે કે 30 લાખથી વધુની રકમના હશે અને જેમાં પણ તમામ એન્ટ્રીઓ ચેક કરવામાં આવી રહી છે. એટલે કે કાલ સાંજ સુધીમાં સર્ચ ઓપરેશનમાં અનેક ગણું બેનામી જે મિલકતો છે અમુક બિલ્ડરોની એ પણ બહાર આવવાની શક્યતા જણાઈ રહી છે. જી.
ઋષિ, આભાર આપનો જાણકારી આપવા માટે.